મિત્રો, તમે જોઈ શકો છો, અતિ ભારે વરસાદ પડી રહ્યો છે બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના વેજલકા ગામે. આજે તમે જોઈ શકો છો કેવો મસ્ત વરસાદ પડી રહ્યો છે. આજ તો 13 તારીખ છે અને તમે રાત્રે જોઈ શકો કેવો અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. વીજળીના ચમકારા સાથે વરસાદ પડી રહ્યો છે મિત્રો. ઓહો હો હો, કેવા મસ્ત ચમકારા થાય છે. 9 વાગ્યા છે અને વરસાદ તમે જોઈ શકો છો કેટલો અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. મસ્ત અતિ સુંદર વરસાદ, વીજળીના ચમકારા સાથે વરસાદ પડી રહ્યો છે મિત્રો. હમણાં મિત્રો પવન સાથે નીકળ્યો છે. જો કેટલો પવન સાથે છે, વીજળીના ચમકારા થઈ રહ્યા છે મિત્રો સાથે. આમ જો કેટલો વરસાદ પડી રહ્યો છે, વધતો જાય છે વરસાદ મિત્રો. પછી હો મિત્રો, મોટા પોરે આવ્યો. જો મિત્રો, કેટલો અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. વિડીયો ગમે તો લાઈક, શેર કે સબસ્ક્રાઈબર જરૂર કરજો.